જય માતાજી મિત્રો. તો જો આ બાજુની જ ખાંડના પથ્થર છે. હમણાં જે આપણે વાઈટ બેલાનો જે વિડીયો મૂક્યો ને એની બાજુની જ ખાંડના પથ્થર છે. જો આટલી કડ છે, આ એકદમ વ્હાઈટ પથ્થર છે. ક્યાંક ક્યાંક આમાં આગળ પીળું આવે છે, બાકી કમ્પ્લીટ વ્હાઈટ પથ્થર છે. જોજો હે આખા કટમાં બેલા પડ્યા ને ફૂલ કડક બેલા છે. આ ઝીણી કાંકરીવાળો પથ્થર છે એટલે કાંઈ બેલામાં ઘટે એવું નથી. જોજો કમ્પ્લીટ બેલા આવે છે. જો આ અહીંયાથી આપણે આગળ જ અહીંયાથી એક વિડીયો આપણે નાખ્યો, એ જે ગાડી પડી હતી ત્યાંથી, અને આ એની જ બાજુમાં છે. તો એ પાણામાં ફેર થઈ ગયો હોય, મતલબ કલરમાં ફેર થયો હોય, બાકી બેલાની ક્વોલિટીમાં કાંઈ કરતાં કાંઈ ફેર નહીં. જો અહીંયા પીળાશ પડતો આવી ગયો, આગળ વ્હાઈટ હતો, અહીંયા પીળો આવી ગયો. એટલે જમીનનું કંઈ નક્કી જ ન હોતું ક્યાં કેવો કલર આવી જાય. જો પીળો પાણો છે, બાકી આ પાણો કમ્પ્લીટ છે, 100% A1 અને ફૂલ કડક પથ્થર છે. પથ્થર જોઈને જ ખબર પડી જાય ઝીણી કાંકરીવાળો હોય એટલે પથ્થર કડક જ છે. જો આટલું નીચે ઉતાર્યું પણ પાણો કમ્પ્લીટ છે જોરદારનો. જોયો, જો તમને આપણો આ વિડીયો ગમતા હોય બેલાના તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો કે તમે કયા ગામથી વિડીયો જોવો છો, તો મને ખબર પડે કે મારા વિડીયો કયા કયા ગામ સુધી પહોંચે છે.